Sense India દ્વારા Ahmedabad માં સાયકલોથોન અને વોકથોનનું આયોજન. Ahmedabad શહેર સામૂહિક ભાવના અને સામાજિક પ્રભાવના શક્તિશાળી સમન્વયનું સાક્ષી બનશે. Sense India તરીકે ઓળખાતી સેન્સ ઇન્ટરનેશનલ મેસેન્જર ઓન સાયકલની 11મી એડિશનનું આયોજન થયું છે. આ અનોખી સાયક્લોથોન અને વોકથોન છે કે જેનો ઉદ્દેશ બધિર અને વિવિધ વિકલાંગતા ધરાવતા પુખ્ત તથા બાળકો માટે જાગૃતિ અને સમર્થન કરવાનું છે. સાબરમતી રિવરફ્રન્ટ ખાતે વહેલી સવારે 6:30 કલાકે આ ઇવેન્ટનું આયોજન કરાયું છે, જેમાં દિવ્યાંગ પરિવારો, કોર્પોરેટ સપોર્ટર્સ, સ્વયંસેવકો અને સામાજિક સેવાઓ સહિતના હજારો સહભાગીઓ એકત્રિત થશે. આ પહેલ કેવળ સ્થિતિસ્થાપકતાની ઉજવણી નહીં, પરંતુ બધિર તેમજ વિકલાંગ લોકોના સક્ષમતા કેળવાય અને તેમના તરફ લોકોનું ધ્યાન જાય તે માટે પણ છે.
सो ये जो इवेंट है हमारा संडे को, मैसेंजर ऑन साइकिल, ये Sense India का एक ऐसा प्रयास है जिसमें कि बधिरांधता के बारे में ज़्यादा से ज़्यादा अवेयरनेस हो सके और समाज खुलकर के सामने आए उनको सहयोग करने के लिए, क्योंकि जब तक जानकारी नहीं होगी वो सहयोग नहीं कर पाएंगे। सो एक तो अवेयरनेस का पर्पज़ है, साथ ही साथ हमारा एक पर्पज़ ये भी है कि जो लाइफ को सेलिब्रेट किया जाए। जैसा हमारे साथी बीजू मैथ्यू ने बताया कि हम ये विकलांगता के बारे में जब हम सोचते हैं तो हमें ऐसा नहीं लगना चाहिए कि अरे ये तो निरी, इनका कुछ नहीं हो सकता और दया भाव के बारे में ही हम सोचते रहे, जबकि हमारी ज़रूरत ये है कि हम उनके जो शक्ति है, उनका जो स्ट्रेंथ है, उसको हम रिकॉग्नाइज करें, उसको सेलिब्रेट करें, उसमें हम सहयोग कर सकें कि वो कैसे अपनी लाइफ को इंडिपेंडेंटली जी सकें और अपने परिवार को सहयोग कर सकें, वो कैसे इस समाज का हिस्सा बन सकें, ताकि वो इस समाज में अपना कंट्रीब्यूशन भी दे सकें और उसके साथ में मिल करके वो आगे बढ़े। सो मैसेंजर ऑन साइकिल हमारा एक प्रयास है जिसमें कि बधिरांधता के बारे में हम ज़्यादा से ज़्यादा अवेयरनेस फैला सकें।
Sense International India Chief Operating Officer Biju મેથ્યુએ જણાવ્યું કે અમે મેસેન્જર ઓન સાયકલોથોનની 11મી એડિશનની ઉજવણી કરી રહ્યા છીએ, ત્યારે આ સાયકલોથોન અને વોકથોન એક અભિયાન કરતાં સવિશેષ છે. તે હેલન કેલરના અભૂતપૂર્વ વારસા અને તેમણે સમાવેશ સશક્તિકરણ અને સૌ માટે સમાન તક જે મૂલ્યો ઉજાગર કરે તે શક્તિશાળીને નમન છે. સાયકલ અને વોક ઉપરાંત આ દિવસે Bollywood, Zumba, interactive games, defied experience zone સહિતની વિવિધ ઓન ગ્રાઉન્ડ પ્રવૃત્તિઓ પણ યોજાશે, જેનાથી સહભાગીઓ એવા લોકોની દુનિયાને અનુભવ કરી શકે કે જેઓ કંઈ જ જોઈ શકતા નથી. આનાથી વધુ જ ગહન અને સમજદારીપૂર્વક તેઓને પ્રોત્સાહન પણ મળશે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.